આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. ગુજરાતની 31 જિલ્લા પંચાયત, 231 તાલુકા પંચાયત અને 81 નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને ભારે બહુમતી ધરાવતો અભૂતપૂર્વ જનાદેશ મળ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, જોરદાર જીત વડે મતદારોએ ભાજપના વિકાસ અને સુશાસનના એજન્ડાનું સમર્થન કર્યું છે. તો ગૃહમંત્રી અમિત શાહે પણ ટીમ ગુજરાત ભાજપને બિરદાવી. મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પ્રદેશ પ્રમુખ CR પાટીલે ભાજપની ભગવા લહેર જેવા પરિણામનો યશ અદના કાર્યકરની મહેનતને આપ્યો. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ આવતીકાલે અંદાજપત્ર 2021-22 વિધાનસભા ગૃહમાં રજૂ કરશે. અને ગુજરાતના 1,17,000થી વધુ વરિષ્ઠ નાગરિકોએ કોરોના રસીનો પહેલો ડોઝ લીધો. સમાચાર વિગતવાર. ગુજરાતની 31 જિલ્લા પંચાયત, 231 તાલુકા પંચાયત અને 81 નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષને ભારે બહુમતી ધરાવતો અભૂતપૂર્વ જનાદેશ મળ્યો છે. કોંગ્રેસ સહિતના એક પણ રાજકીય પક્ષને મામૂલી બેઠકથી સંતોષ લેવો પડે તેવા ચૂંટણી પરિણામ બહાર પડી રહ્યા છે. મતગણતરીની રૂખ ભાજપ તરફી હોવાનું બપોરે ફલિત થતાં જ ગાંધીનગર નજીક કોબા ખાતે આવેલા પ્રદેશ કાર્યાલયમાં વિજય ઉત્સવ શરૂ થઈ ગયો હતો. સફળતાની શુભેચ્છા કાર્યકરોને પાઠવવા માટે પ્રદેશ પ્રમુખ CR પાટીલની સાથે મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ શ્રી કમલમ પહોંચ્યા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જીતની ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું કે ટીમ ભાજપ વતી તેઓ જનતાનો આભાર માને છે. પત્રકારો સાથે વાત કરતા શ્રી રૂપાણીએ ઉમેર્યું હતું કે કોંગ્રેસને આટલો મોટો જાકારો જનતાએ ગુજરાતમાં કદી આપ્યો નહીં હોય.
નરેન્દ્રભાઈએ પણ ગુજરાતને જ્યારથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી જે રીતે મોસાળે મા પીરસે એ રીતે ગુજરાતને મદદ કરી છે. લોકોએ એનો પ્રતિસાદ રૂપે જે પ્રેમથી આપ્યો છે એ ગુજરાતની જનતાનો ભારતીય જનતા પાર્ટી વતી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું. સાથે સાથે CR પાટીલને અભિનંદન આપું છું. એમની આખી સંગઠનની ટીમ, અમારા લાખો કાર્યકર્તાઓએ જે પરિશ્રમ કર્યો છે એને કારણે આ વિક્રમજનક વિજય બન્યો છે. ભૂતકાળમાં કોઈ પણ પાર્ટીને આટલી બધી બેઠકો મળી નથી. વિકાસની રાજનીતિ જ આ ચૂંટણીનો મુદ્દો હતો.
ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે ચૂંટણી પરિણામોને વધાવી લેતા કહ્યું હતું કે ભાજપ સરકારની ઉત્તમ કામગીરીના આધારે લોકોએ ભાજપને મત આપી સત્તાનું સુકાન સોંપ્યું છે.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ મતદારો સાથેના સંપર્કનું પરિણામ, સરકાર દ્વારા કરવામાં આવેલા કામોનું પરિણામ આજે દેખાય છે. સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શનમાં 2015ની અંદર ભારતીય જનતા પાર્ટીને ફક્ત 5 જિલ્લા પંચાયતની સીટો હતી. આજે 31માં 31માં ભારતીય જનતા પાર્ટી લીડ કરી રહી છે અને કદાચ 31 31 જિલ્લા પંચાયત જીતવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એવું જ પરિણામ નગરપાલિકામાં, એવું જ પરિણામ તાલુકા પંચાયતમાં જણાઈ રહ્યું છે. આ ભવ્ય વિજય તરફ જ્યારે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે ત્યારે હું આદરણીય મોદી સાહેબનો, ગુજરાતના સૌ મતદાર ભાઈ બહેનોનો ખૂબ આભાર માનું છું કે એમણે ભારતીય જનતા પાર્ટીમાં ફરીથી વિશ્વાસ મૂક્યો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપની જોરદાર જીત બદલ મતદારોનો આભાર માન્યો છે. પોતાના ટ્વીટમાં શ્રી મોદીએ કહ્યું કે ગુજરાતભરની નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીના પરિણામોએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભાજપના વિકાસ અને સુશાસનના એજન્ડાનું દ્રઢતાપૂર્વક સમર્થન ગુજરાત કરે છે. તેમણે ઉમેર્યું હતું કે ભાજપ પ્રત્યેની અવિરત શ્રદ્ધા અને સ્નેહ માટે તેઓ ગુજરાતની જનતાને નમન કરે છે. ગૃહમંત્રી અમિત શાહે પણ ભાજપને બહુ મોટી જીત આપવા બદલ ગુજરાતના મતદારોનો આભાર માનતું ટ્વીટ કર્યું છે. તેમણે કહ્યું છે કે પ્રધાનમંત્રી મોદીના વિકાસને સમર્પિત નેતૃત્વમાં વિશ્વાસ વ્યક્ત કરવા લોકોએ ભાજપને જીત આપી છે. શ્રી શાહે ભાજપના અદના કાર્યકરોની મહેનતને આ વિજયનો યશ આપ્યો છે. સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણીની મતગણતરી હજુ પૂરી થઈ નથી, ત્યારે સત્તાવાર રીતે બહાર પડેલી રાજ્યકક્ષાની છેલ્લી માહિતી આ પ્રમાણે છે. ભાજપને જિલ્લા પંચાયતમાં 771, તાલુકા પંચાયતમાં 3236 અને નગરપાલિકામાં 2027 બેઠક મળી છે. જ્યારે કોંગ્રેસને જિલ્લા પંચાયતમાં 162, તાલુકા પંચાયતમાં 1201 અને નગરપાલિકામાં 375 બેઠક મળી છે. અપક્ષને જિલ્લા પંચાયતમાં 3, તાલુકા પંચાયતમાં 112 અને નગરપાલિકામાં 168 બેઠક મળી છે. આમ આદમી પાર્ટીને જિલ્લા પંચાયતમાં 2, તાલુકા પંચાયતમાં 31 અને નગરપાલિકામાં 9 બેઠક મળી છે. જ્યારે બહુજન સમાજ પાર્ટીને જિલ્લા પંચાયતમાં 1, તાલુકા પંચાયતમાં 4 અને નગરપાલિકામાં 6 બેઠક મળી છે. જ્યારે અન્ય વિજેતાઓને ફાળે ગયેલી બેઠકની સંખ્યા જોઈએ તો જિલ્લા પંચાયતમાં 4, તાલુકા પંચાયતમાં 16 અને નગરપાલિકામાં 24 બેઠક તેમના ફાળે ગઈ છે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી સાંભળી રહ્યા છો.
ભારત સરકાર લાવે છે પહેલીવાર રમકડાનો અનોખો મેળો, જ્યાં હશે બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપતા રમકડા. The India toy fair 2021, 27મી ફેબ્રુઆરીથી 2જી માર્ચ.
खेल है भाई खेला है, बड़ा रंग बिरंगा खेला है, फन और लर्निंग से भरा खिलौनों का मेला है।
1200થી વધુ પ્રદર્શનકારો પાસેથી રમકડા ખરીદવાની બહોળી તક. અત્યારે જ રજીસ્ટર કરો www.theindiatoyfair.in પર.
ગુજરાત વિધાનસભામાં આવતીકાલે નાયબ મુખ્યમંત્રી અને નાણામંત્રી નીતિનભાઈ પટેલ આગામી નાણાકીય વર્ષનું અંદાજપત્ર ગૃહમાં રજૂ કરશે. ગઈકાલથી ગુજરાત વિધાનસભાનું અંદાજપત્ર સત્ર શરૂ થયું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના પ્રવચન સાથે શરૂ થયેલી બેઠકમાં શોકદર્શક ઠરાવ દ્વારા સદગત સભ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પોતાના પ્રવચનમાં રાજ્ય સરકારની વિકાસ કામગીરીને બિરદાવી હતી અને કહ્યું હતું કે નળ સે જળ યોજના વડે ઘેર ઘેર પીવાનું ચોખ્ખું પાણી પહોંચાડવાની ઝુંબેશ ખરેખર જન આરોગ્ય માટે વરદાનરૂપ સાબિત થશે. સમાજની સેવા તો લોકો અનેક પ્રકારે કરતા હોય છે, પરંતુ ગામમાં શૌચાલય બનાવવાની સેવા પહેલીવાર જોવા મળી છે અને તે પણ તાપી જેવા આદિવાસી પંથકમાં. તાપી જિલ્લાના રમીલાબેન ગામિતે છેલ્લા 6 વર્ષથી જાત મહેનતથી 700 જેટલા શૌચાલયોનું નિર્માણ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્વચ્છ ભારત ઝુંબેશને આગળ વધારી છે. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે યોજાયેલી વિશેષ શ્રેણીમાં આજે સાંભળીએ રમીલાબેન ગામિતને.
પહેલાં તો મેં શૌચાલય બનાવવાની તાલીમ લીધી. અમારા વિસ્તારની અંદર ગંદકી જોઈને મને વિચાર આવ્યો કે આજે ગાંધીજીનું અને મોદી સાહેબનું જે સપનું છે એ પૂરું કરવાને માટે મેં સ્વચ્છ ભારત મિશન અભિયાન સાથે જોડાઈને કામગીરી ચાલુ કરી. અમારા વિસ્તારની અંદર મારા પંચાયતમાં 9 ગામ છે. 9 ગામોની અંદર મેં 700 જેટલા શૌચાલય બનાવ્યા. આ શૌચાલય બનાવીને અમારા ગામની ગંદકી કે અમારા વિસ્તારની તાપી જિલ્લાની દરેક જગ્યાની ગંદકી મેં દૂર કરી.
રાજ્યમાં કોરોના રસીકરણના ત્રીજા તબક્કામાં અત્યાર સુધીમાં 1,17,000થી વધુ લાભાર્થીઓને રસીનો પહેલો ડોઝ આપવામાં આવ્યો, જેમાં 60 વર્ષથી વધુ ઉંમરના અને 45થી 60 વર્ષના ગંભીર રોગોથી પીડિત લોકોનો સમાવેશ થાય છે. રસી માટે લાયક લાભાર્થી કોવિન પોર્ટલ અથવા આરોગ્ય સેતુ એપ્લિકેશનમાં ઓનલાઇન રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ રસી લઈ શકશે અથવા રસીકરણના સ્થળ પર જઈને નોંધણી કરાવી રસી લઈ શકશે. નોંધણી માટે આધાર કાર્ડ અથવા નિયત કરેલ ઓળખપત્ર તથા 45થી 59 વર્ષના ગંભીર રોગના લાભાર્થીએ રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનરનું પ્રમાણપત્ર ફરજિયાત રજૂ કરવાનું રહેશે. રાજ્યમાં 60 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે કોરોના રસીકરણનો ગઈકાલથી આરંભ થયો છે, જે અનુસંધાને કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં રસીકરણનો શુભારંભ દમણ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર SS વૈશ્યએ કરાવ્યો હતો. મહત્વનું છે કે મોટી દમણ સીએચસી હોસ્પિટલ ખાતે વડીલોને નિઃશુલ્ક રસી આપવામાં આવી રહી છે.
કોંગ્રેસ હાઈકમાન્ડે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અને વિધાનસભા પક્ષના નેતાઓના રાજીનામા સ્વીકારી લીધા છે. પંચાયતો અને નગરપાલિકાઓની ચૂંટણીઓના પરિણામો બાદ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી અમિત ચાવડા અને કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા શ્રી પરેશ ધાનાણીએ પોતાના પદ ઉપરથી રાજીનામા આપી દીધા હતા. કોંગ્રેસના સૂત્રોના જણાવ્યા મુજબ આ બંને નેતાઓના રાજીનામા પક્ષના હાઈકમાન્ડ દ્વારા સ્વીકારી લેવાયા છે. ચાલુ મહિનાના અંત સુધીમાં નવા નેતાની જાહેરાત થશે. નવી દિલ્હીમાં યોજાઈ રહેલી મેરીટાઈમ ઇન્ડિયા સમિટ 2021માં આજે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રાજ્યની મેરીટાઈમ ક્ષેત્રની સિદ્ધિઓની રજૂઆત કરી હતી. શ્રી રૂપાણીએ કહ્યું હતું કે સમગ્ર દેશમાં 40% કાર્ગો હેન્ડલિંગ એકલું ગુજરાત કરે છે અને વિદેશી મૂડીરોકાણ આકર્ષવામાં પણ ગુજરાત અગ્રેસર છે. તેમણે કહ્યું કે સમગ્ર મેરીટાઈમ સેક્ટરમાં રાજ્યમાં 1.5 લાખ કરોડના ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટેન્શન્સ મળ્યા છે, જેમાં ગુજરાત મેરીટાઈમ બોર્ડે 80,000 કરોડથી વધુના ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટેન્શન્સ મેળવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર. ગુજરાતની 31 જિલ્લા પંચાયત, 231 તાલુકા પંચાયત અને 81 નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને ભારે બહુમતી ધરાવતો અભૂતપૂર્વ જનાદેશ મળ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, જોરદાર જીત વડે મતદારોએ ભાજપના વિકાસ અને સુશાસનના એજન્ડાનું સમર્થન કર્યું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે ભાજપની ભગવા લહેર જેવા પરિણામનો યશ અદના કાર્યકરની મહેનતને આપ્યો. પ્રાદેશિક સમાચાર પૂરા થયા.